સમગ્ર ગુજરાતમાં બોગસ મતદાર યાદીને લઈ જન આંદોલન પણ કરીશું વોટ ચોરી વિરુદ્ધ કાનૂની અને રાજકીય લડત લડીશું એવું સુરત કોંગ્રેસ પ્રવક્તા કલ્પેશ બારોઠે જણાવ્યું હતું આજે સમગ્ર દેશમાં વોટ ચોર ગડડી છોડ ના નારા સાથે સમગ્ર દેશમાં એક રેલી આયોજન કરવામાં આવ્યું હતું તેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી ભાઈ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં હજારો કાર્યકર્તા દ્વારા નવી મહાનગરપાલિકાની ઓફિસ થી લઈને બાબા સામેની પ્રતિમા સુધી એક મસાલી યાત્રા આયોજન કરવામાં આવેલું હતું અને આગામી દિવસોમાં પણ અમારી આ લડાઈ પ્રજાના હિત માટે ચાલુ રહેશે રાહુલ જે સમગ્ર દેશમાં આ બાબત થયો છે જે બી સૂચના મળશે એ પ્રમાણે ગુજરાતમાં સુરતમાં અને આખા દેશમાં કાર્યક્રમ સુરત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ પ્રજાના હક પર જે તલાપ મારવાનું કામ આ ચૂંટણી પંચ ભાજપ ને સાથે કર્યું છે એની સામે આંદોલન સમગ્ર દેશમાં અને સુરત શહેરમાં પણ અમારે ચાલુ રહેશે આજની મસાલ રેલીમાં હજારો કાર્યકર્તા જોડાયા હતા સૌથી મોટી વસ્તુ હતી કે કાર્યકર્તા તો ઠીક છે પણ આ શહેરના મતદારો પણ આજે આ રેલીમાં જોડાયા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાઈ વિપુલભાઈ ઉડનાવલા ની આગેવાનીમાં ખુબ સરસ રીતે કરવામાં આવેલું હતું અમારી આ લડાઈ કોઈ સત્તા માટેની નથી પરંતુ આવનારી પેઢી અને હાલના જે મતદારો છે જે લોકો સાથે આ રાજ્ય આ દેશની ભાજપા સરકાર અને ચૂંટણીમાં જે કાવતરો કરીને જે મતદાર યાદીમાં જે કર્યું છે એની સામે અમારું આંદોલન છે આ કોઈ સત્તા માટેનું આંદોલન નથી પણ જયારે પણ આ દેશમાં

ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચે આ ખોટું મોટું કાવટરું કર્યું છે તેનો પડાફાશ રાહુલ ગાંધીજીએ કર્યો છે તેના અનુસંધાનમાં દરેક રાજ્ય અને ગામડા શહેરના અંદર અમારું આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી સરકારને પ્રધાનમંત્રીનાલોકને જેલમાં મોકલવાની આવશે ચૂંટણી પંચે જેલમાં મોકલવામાં નહીં આવશે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે કારણ કે જનતાનું હનન થઈ રહ્યું છે જનતાનું જે મતદાન છે તેનું ખૂન થઈ રહ્યું છે આજે લોકશાહીનું હનન થઈ રહ્યું છે આજે બાબાસાહેબને જે જે પ્રતિજ્ઞા હતી આજે લોકશાહીનું તેનો અનારા થયો છે તેના માટે આજે જૂની સહ જેલથી આજે અમે ડૉક્ટર સાહેબની પ્રતિમા પાસે રેલી કાઢી મોટી સંખ્યાની અંદર આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું છે અને હજારો કાર્યકર્તાની પોલીસ દ્વારા અટકાયત કરી છે ખરેખર એ વખોરો પાત્ર છે અમે સ્વીકારીશું નહીં મંસુરી સુરત